માંગરોળ કામનાથ રોડ પર રસ્તાની બંને બાજુ કચરા ઉકરડા, વૃક્ષો સળગાવવા અને કાપવાની પ્રવૃત્તિને રોક લગાવવા સંજીવની નેચર ફાઉન્ડેશન દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. માંગરોળથી કમલ પરમારની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુનું D N twenty four news Gujarati માં સ્વાગત છે. માંગરોળની સંજીવની નેચર ફાઉન્ડેશન દ્વારા પર્યાવરણને લગતા વિવિધ મુદ્દાઓ પર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કામનાથ રોડ પર આવેલા રસ્તાની બંને બાજુઓએ વડના તેમજ વિવિધ પ્રકારના વૃક્ષો આવેલા છે, જેને એન કેમ પ્રકારે કાપવા અને સળગવામાં આવે છે. વારંવાર આવી ઘટનાઓ બને છે. છેલ્લા એક વર્ષમાં ચાળીસ જેટલા વૃક્ષો સળગાવી દેવામાં આવ્યા છે. તેમજ માંગરોળ મામલતદારને લેખિત અને મૌખિક રજૂઆત સ્થાપન આ રોડ સહિતના રસ્તાની બંને બાજુઓએ કચરાના ઢગલાઓ કરવામાં આવે છે, તેમજ કચરાના ઢગલાને લઈ પેશકદમી પણ કરવામાં આવે છે. આ તમામ ગેરકાયદેસર કામગીરી રોકવા અને કડક પગલાં લેવા બાબતે મામલતદાર કચેરી ખાતે આજે રોષપૂર્વક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. દરેક વિડીયોની નોટિફિકેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
સમગ્ર પર્યાવરણને હાસ પહોંચાડે એવા બહુ બહુ જૂના વડલાઓ, સ્ટેટના વખતના વડલાઓ છે, એના કચરો એના પાંદડાનો એકઠો કરવામાં આવે છે અને બહુ એને આયોજનપૂર્વક સળગાવવામાં આવે છે. આ પ્રક્રિયા વારંવાર બની રહી છે. અમારે સંજીવની નેચર ફાઉન્ડેશન અને એમની ટીમે આ આજે છઠ્ઠી વખત અમે આ રજૂઆત કરવા આવ્યા છે, પરંતુ પરિણામ શૂન્ય છે. નગરપાલિકા પાસેની જે ફાયર ફાઇટરની સુવિધા છે એ પણ અત્યારે બહુ કારગત નથી. એ લોકો પાણીના કેરબા લઈને ઠારે છે, કામ કરે છે તંત્ર, પણ એની પાસે જે મશીનરી જોઈએ ત્યારે નગરની અંદર જો કોઈ મોટી આગ ફાટી નીકળશે ત્યારે એનું કઈ રીતે એનું શમન કરવામાં આવશે એ એક બહુ જટિલ પ્રશ્ન છે.
મેં સંજીવની નેચર ફાઉન્ડેશનના નેજા હેઠળ માંગરોળના પર્યાવરણ પ્રેમીઓ, ખાસ કરીને જે સો, બસો, ત્રણસો વર્ષ જૂના આપણા વૃક્ષો વડલા, પીપળા જે છે રોડ ઉપર વર્ષોથી વાવેલા છે, તેને ષડયંત્રપૂર્વક સળગાવી દેવામાં આવે છે અને પર્યાવરણનું ભયંકર નુકસાન કરવામાં આવે છે. આ બાબતને લઈ અને અમે લગભગ આની પહેલાં પણ પાંચ આવેદનપત્ર આપેલા છે. આ છઠ્ઠું આવેદનપત્ર આજે આપેલ છે, છતાં પણ નિર્ભર તંત્રને ઢંઢોળવા માટે અમે આજે ખાસ પાછા આવ્યા છે અને આ બાબતના સખતમાં સખત પગલાં લઈ અને નસીહત પહોંચાડે ગુનેગારોને તો જ આવી પ્રવૃત્તિ બંધ થશે. કારણ કે આની પાછળ ઘણા બધા કારણો છે. આ વૃક્ષો છે, એના લાકડા છે, સાથે સાથે આ જે રોડ ઉપરની જે પેશકદમી છે, આવા પણ કારણો આની પાછળ જોડાયેલા છે. તો આની ઊંડી તપરી અને ગુનેગારને પહોંચાડાવી આજે અમે નેચર ફાઉન્ડેશનના દરેક કાર્ય ખૂબ જ માંગ કરીએ છીએ.